આદન પત્રમાં કહેવાયું છે કે કીર્તિનગર સોસાયટીના એસી નંબરના બંગલોને મુસ્લિમ નામ પર તબદિલ કરાયું જેથી અશાંત ધારા અધિનિયમ એક હજાર એકસો એકાણુંની કલમ પાંચ અને ત્રણની જોગવાઈનો સરેઆમ ભંગ થયો છે સોસાયટી વાસીઓની અરજને મંજૂર કરાય અને પુરાવા મેળવ્યા વગર તબદીલ અરજી મંજૂર કરેલી છે જેની તપાસ કરાય અને કાયદેસરના પગલાં લેવાય છેલ્લા બે દિવસથી સોસાયટીની અંદર જે પ્રકારનું વાતાવરણ સર્જાયું છે અને ગઈકાલે જે ઘટના બની અસામાજિક

કે જ્યારે અસાન ધારો બે હજાર વીસથી લાગ્યો અને આજે આ ચોથું વર્ષ છે અસાન ધારાની કાર્યવાહી હેઠળ અસાન ધારાના જે કાયદાઓ છે નિયમો છે એ નિયમોને આધીન થઈને આખી જે મિલકત ટ્રાન્સપ્લાન્ટ મિલકત ટ્રાન્સપ્લાન્ટની જે કાર્યવાહી છે જે મિલકત તબદીલ કરવાની એ કલેક્ટરશ્રી કરે કલેક્ટરશ્રીને પણ અમે આજે આવેદનપત્ર આપવા જવાના છે કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે આગળ પણ કીર્તિનગર સોસાયટીના પાંચ નંબરનો બંગલો એમાં પણ આ પ્રકારની અસામાજિક તત્વોએ પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો હતો એની પર અમે સ્ટેલ આવ્યા હતા અને અમે ફરી એક વખત આજે અમે આ એસી નંબરના બંગલા પર સ્ટેલ આવવાને માટે કલેક્ટરશ્રીને અપીલ આપવા આવ્યા છે અને મને પૂરો વિશ્વાસ છે કે સરકારી તંત્ર બ્યુરોક્રેસી અને કલેક્ટરશ્રીની ઓફિસ પણ અમને સહકાર આપશે એ જ આશા સાથે જય હિન્દ